સત્યનારાયણની કથા કેમ કહેવામાં આવે છે? જાણો વ્રતની પૂજા, મહત્વ અને મંત્ર. સ્કંદ પુરાણના રેવાખંડમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કથા દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે. આ કથા સમાજના તમામ વર્ગોને સત્યવર્તનનો ઉપદેશ આપે છે. ભગવાન શ્રી સત્યનારાયણની વ્રત કથાનું હિન્દુ ધર્મમાં અનેક ગણું મહત્વ છે. ખાસ કરીને પૂનમના દિવસે કથા કરવાનું વિશેષ મહત્વ છે. કથાનું મહત્વ. સમાજના કોઈપણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાન માનીને ભક્તિભાવથી આ વ્રત અને કથાનું શ્રવણ કરે તો તેનું મનવાંછિત ફળ અવશ્ય મળે છે. આ સાથે સત્યનારાયણ કથાનું શ્રવણ પણ સૌભાગ્યની વાત માનવામાં આવે છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે સત્યનારાયણ વ્રતની કથા કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં અથવા ઈચ્છાઓ પૂર્ણ થાય ત્યારે સાંભળવામાં આવે છે. શ્રી સત્યનારાયણના વ્રતની દંતકથા અનુસાર એક સમયે ભગવાન શ્રી હરિવિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. તે જ સમયે નારદજી ત્યાં આવ્યા. નારદજીને જોઈને ભગવાન શ્રી હરિવિષ્ણુએ કહ્યું, હે મહર્ષિ, તમારા આવવાનો હેતુ શું છે? ત્યારે નારદજીએ કહ્યું, પ્રભુ, તમે પાલનહાર છો, તે સર્વજ્ઞ છે. ભગવાન, મને એવો સરળ અને નાનો ઉપાય જણાવો જેનાથી ધરતીના લોકોને ફાયદો થાય. આના પર ભગવાન શ્રી હરિવિષ્ણુએ કહ્યું, હે દેવર્ષિ, જે વ્યક્તિ સાંસારિક સુખ ભોગવવા માંગે છે અને મૃત્યુ પછી બીજી દુનિયામાં જવા માંગે છે તેણે સત્યનારાયણ પૂજા કરાવીને આ કથાનો પાઠ કરવો જોઈએ. આ પછી નારદજીએ ભગવાન શ્રી હરિવિષ્ણુને વ્રતની રીત જણાવવા વિનંતી કરી. ત્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુએ કહ્યું, સત્યનારાયણ વ્રત કરવા માટે વ્યક્તિએ દિવસભર ઉપવાસ રાખવો. શ્રી સત્યનારાયણ વ્રતના ઉપાસકે સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા. કપાળ પર તિલક લગાવો અને શુભ સમયે પૂજા શરૂ કરવી. આ માટે પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને શુભ આસન પર ભગવાન સત્યનારાયણની પૂજા કરો. આ પછી સત્યનારાયણ વ્રત કથા વાંચો અથવા સાંભળો. સાંજે કોઈ મહાન વિદ્વાનને બોલાવીને સત્યનારાયણની કથા સાંભળવી. ભગવાનને ચરણામૃત, પાન, તલ, મોલી, રોલી, કુમકુમ, ફળ, ફૂલ, પંચગવ્ય, સોપારી, દુર્વા વગેરે અર્પણ કરો. આનાથી સત્યનારાયણ દેવ પ્રસન્ન થાય છે. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ વ્રતનું વિશેષ મહત્વ છે, કારણ કે પૂર્ણિમા એ સત્યનારાયણનો પ્રિય દિવસ છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ કળા સાથે ઉગે છે અને પૂર્ણિમાને અર્ઘ્ય ચડાવવાથી વ્યક્તિના જીવનમાં પૂર્ણતા આવે છે. પૂર્ણિમાના ચંદ્રને જળથી અર્ઘ્ય ચડાવવું જોઈએ. ઘરના વાતાવરણને શુદ્ધ કર્યા પછી ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા સત્યનારાયણના ફોટાની પૂજા કરો.
પરિવારના સભ્યોને ભેગા કરો અને ભજન, કીર્તન, આરતી વગેરે કરો. બધાની સાથે મળીને પ્રસાદ લો, પછી ચંદ્રને અર્ઘ્ય ચડાવો. મૃત્યુલોકમાં ભગવાન સત્યનારાયણની કૃપા મેળવવાનો આ સરળ માર્ગ છે. આ સાથે ઓમ શ્રી સત્યનારાયણ નમઃના એકસો આઠ વાર જાપ કરવા. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.